નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, વાત કરવાના છે આજે તાજા સમાચારની અંદર. પહેલા ખાસ કરીને મિત્રો અમારી ચેનલમાં નવા જોડાણ આવે તો ખાસ કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે વાત કરીશું આપણે આજના તાજા ખેડૂતોની અંદર મોટા સમાચાર, ખેડૂતો માટે લોન અને પાક ધિરાણને લઈને આવ્યા છે કે તેના સમાચાર. ત્યાં જ જોવાના છે દોસ્તો, દરેક ખેડૂતોની આશા પર પાણી ફેરવાઈ ગયું છે કે નહીં તેની પણ માહિતી મેળવવાના છીએ. ત્યાર પછી દોસ્તો માહિતી મેળવીશું પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો ની અંદર મોટા ફેરફારો થયા છે, શું થયા છે ફેરફારો તેની પણ માહિતી મેળવશું. સાથે સાથે ગેસ સિલિન્ડરના નવા નિયમો, પાંચ મોટા નિયમો આવ્યા છે, કેવાયસી, ઓટીપી, સબસિડી વગેરે નિયમોની અંદર ફેરફાર થયા છે. જોવાના છે દોસ્તો, હોળી પહેલા મોદી સરકાર શું આપી શકે છે મોટી ભેટ તેની પણ માહિતી મેળવીશું. રાહુલ ગાંધીએ ગુજરાતના પ્રવાસ દરમિયાન શું કરી છે મોટી જાહેરાત, ગરીબોને ફાયદો થશે કે નુકસાન? જોવાના છે હોળી પર ગેસ સિલિન્ડર મફતમાં મળી શકે છે મહિલાઓને, મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન, કોણ મેળવી શકે છે તેની પણ માહિતી મેળવીશું. ગુજરાતના ખેડૂતો માટે કાંઈ કામની છે મોટી વાત. જોવાના છે દોસ્તો, આધાર કાર્ડ ઉપર મળશે પૈસા, જેને જરૂરિયાત હોય તેમને ખાસ કરીને આધાર કાર્ડ ઉપર પૈસા ઉપાડી શકે છે. લોન માફીને લઈને આવ્યો મોટો નિર્ણય, બે લાખ સુધી થઈ શકે છે માફ. જોવાના છે દોસ્તો, લાયસન્સ માટે હવે બનશે નવો ટ્રેક, કઈ રીતના છે આ આરટીઓના નવા વિડીયો. સૌપ્રથમ દોસ્તો વાત કરવાના છીએ પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો ની અંદર મોટા ફેરફારો થયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો શરૂઆત થઈ ચૂકી છે, જેના નિયમોની અંદર મોટા ફેરફારો પણ થયા છે. પીએમ આવાસ યોજના હેઠળ સરકાર ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રોને પણ તેમના નામે ઘર બનાવવાનો મેળ લાભ છે તે મળતો હતો, તેની સુવિધા હતી. પરંતુ જો પુત્રના હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા તો જમીન પર કોઈ બાંધકામ કરવામાં ન આવ્યું હોય તો જો કે આ પીએમ આવાસ યોજના ટુ ની અંદર આ નિયમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવે માત્ર ને માત્ર એક જ વખત આ યોજના છે તે પાસ કરવામાં આવશે, તેના પુત્રને લાભ મળશે નહીં. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ગેસ સિલિન્ડરને લઈને આવ્યા છે મોટા નિયમો, શું છે નિયમો તેની વાત કરીશું. સૌપ્રથમ નિયમ છે કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી તમારા ગ્રાહકોને જાણ કરવાની કે ખાસ કરીને કેવાયસી કરવું પડશે, કેવાયસી ની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક પણ હોવું જરૂરી છે. ઓટીપી ચકાસણી, ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત રહેશે. આનાથી છેતરપિંડીની શક્યતા છે તે ઘટી જશે. વાત કરીએ ત્રીજા નંબરના નિયમની તો કે સબસિડીની અંદર મોટા ફેરફારો થવા. ત્રીજા નંબરની દોસ્તો આપણે વાત કરતા ત્યાં તો કે સબસિડીની અંદર પણ મોટા ફેરફારો થઈ ચૂક્યા છે. ગેસ સબસિડી હવે લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે, તેનાથી નકલી લાભાર્થીઓ છે તે અટકી જશે.
હવે બે સિલિન્ડરની મર્યાદા છે ઘટાડી દેવામાં આવશે. હવે એક મહિનાની અંદર માત્ર ને માત્ર બે સિલિન્ડર બુક કરાવી શકો છો. બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું સરકાર દ્વારા લેવામાં આવ્યું. સ્માર્ટ ગેસ સિલિન્ડરની વાત કરીએ તો કે ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જે વપરાશ અને વિતરણની માહિતી પણ તમને આપશે. તો આ હતા ગેસ સિલિન્ડરને લગતા નવા નિયમો. દોસ્તો, હોળી પહેલા મોટી ભેટ સરકાર આપી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ્સ છે તે મળશે. આ અંતર્ગત જે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા હતા, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળ પેકેજના પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત એંશી રૂપિયાથી લઈ અને દોઢસો રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો આ પેકેજ ખરીદી શકશે આટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા. જેની અંદર ભારત આટા સત્યાવીસ પોઈન્ટ પચાસ રૂપિયા, ભારત રાઈસ ઓગણત્રીસ રૂપિયા તેમજ ભારત દાળ છે તે સાઠ રૂપિયા પ્રતિ કિલો ગરીબોને ખરીદી શકશે. તમામમાં તમારા નજીક જ્યાં કરિયાણાની દુકાન હશે અથવા તો મોલ હશે ત્યાં થોડા દિવસની અંદર આ ત્રણેય પેકેજ છે તે ઉપલબ્ધ કરવામાં આવશે. જેના કારણે દિવાળી પહેલા અથવા તો હોળી પહેલા તમને એક મોટી સરકાર ભેટ આપી શકે છે. દોસ્તો, વાત કરીશું રાહુલ ગાંધીની ગરીબો માટે મોટી જાહેરાત. રાહુલ ગાંધી છે તે ગુજરાતના પ્રવાસે આવ્યા હતા, તો શું કરી મોટી જાહેરાત? મિત્રો, આપને જણાવી સૌને જણાવી દઈએ કે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા ગુજરાત પ્રવાસે આવેલા છે, ત્યારે તેમણે ગરીબો માટે મોટી જાહેરાત ભરી જાહેરાતો કરી. રાહુલ ગાંધીએ પોતાના સંબોધનની અંદર ગુજરાતના યુવાનો, ખેડૂતો, નાના વેપારીઓ અને મહિલાઓનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે હું ગુજરાતના યુવાનો, ખેડૂતો, નાના વેપારીઓ અને મારી બહેનો માટે હું અહીંયા ગુજરાતમાં આવ્યો છું. તેમણે પોતાની અને કોંગ્રેસના પાર્ટીની જવાબદારી વિશે પણ વાત કરતા કહ્યું અને સાથે સાથે ઉમેર્યું કે અમે ગુજરાતની અંદર લગભગ ત્રીસ વર્ષથી સરકાર નથી, તેવું પણ ગુજરાત ગાંધીએ જણાવ્યું. ગુજરાતની અંદર રાહુલ ગાંધીએ જણાવ્યું છે, જ્યાં સુધી અમે અમારી જવાબદારીઓ નહીં નિભાવીએ ત્યાં સુધી ગુજરાતના લોકો અમને ચૂંટણીમાં જીતાડશે નહીં. જે દિવસે અમારું કામ પૂરું કરીશું તે દિવસે ગુજરાતના લોકો કોંગ્રેસને પોતાનું સંપૂર્ણ ટેકો આપશે. આ રીતે મિત્રો રાહુલ ગાંધીએ પોતાના ભાષણની અંદર કહ્યું હતું. ત્યાર પછી વાત કરીશું હોળી પર ગેસ મફત મળી શકે છે. દિલ્હીની અંદર પચીસ વર્ષથી વધારે સમય બાદ ભાજપની જીત થઈ, ત્યારે હવે દિલ્હી પર દિવાળી અને હોળી પર સરકાર મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપે, સાથે સાથે ગરીબ મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા પણ આપવામાં આવશે. તેની સાથે દસ લાખ સુધીની મફત સારવાર અને પાંચ રૂપિયામાં ભોજનની સુવિધા પણ કરી આપવામાં આવશે. સાથે જ ગર્ભવતી મહિલાઓને એકવીસ હજાર રૂપિયાની સહાય પણ મળશે. કારણ કે આ દરેક જાહેરાતો ભાજપ દ્વારા ચૂંટણી પહેલા મેનિફેસ્ટો કરવામાં આવી હતી અને તે હવે તેની સરકાર બનતા આ દરેક સુવિધાઓ દિલ્હીના લોકોને મળે. ત્યારે મુખ્ય પ્રશ્ન એ રહ્યો કે દિલ્હીની અંદર પચીસ વર્ષથી વધારે સમય બાદ ભાજપ જીતી છે, પરંતુ ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, છતાં ગુજરાતના લોકોને આ બધું શા માટે નથી મળતું એવા પ્રશ્નો લોકો દ્વારા કરવામાં આવ્યા હતા.
ત્યાર પછી વાત કરીશું, મહિલાઓને મળશે ત્રણ હજારનું સોરી સોરી દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્રની અંદર નરેન્દ્ર મોદીની સરકાર છે એ ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ શરૂ કરી રહી છે. પીએમ કિસાન સન્માન નિધિ ઉપરાંત કિસાન માનધન યોજના પણ તેમાં સામેલ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તે જ સમયે કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોને પેન્શનની વ્યવસ્થા કરવામાં આવે. આ યોજના હેઠળ અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષથી વયના અરજદારો તેમજ સાઠ વર્ષથી સુધીના દર મહિને પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયાનું યોગદાન આપવું પડશે. આ યોજના ખેડૂતોની વૃદ્ધાવસ્થા દરમિયાન તેમની સંભાળ માટે છે. આ યોજનાને કારણે સાઠ વર્ષથી ઉંમરથી લોકોને ત્રીસ હજાર ત્રણ હજાર રૂપિયાનું માસિક પેન્શન છે તે આપવામાં આવશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આગળ તો કે ગુજરાતના ખેડૂતો માટે કામની વાત શું થઈ રહી છે, કામની વાત તેની દોસ્તો જોઈએ તો આ માહિતી. ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી લઈ રહી છે. હવે ખેડૂતો માટે ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે. કુદરતી ખેતી અપનાવનાર ખેડૂતોને પ્રોત્સાહન મળી શકે છે. ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટરે પંદર હજાર રૂપિયાથી લઈ અને વીસ હજાર રૂપિયાનું પ્રોત્સાહન પણ મળી શકે છે. શક્ય છે કે સરકાર નેશનલ નેચરલ ફાર્મિંગ મિશનને મંજૂરી આપી. સીએનબીસી આવાજ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર સાત પોઈન્ટ પાંચ લાખ હેક્ટરની અંદર જમીન કુદરતી ખેતીના કાયદા દાયરાની અંદર આવશે. પચીસો કરોડના ખર્ચે મંજૂરી મળી શકે છે. લગભગ એક કરોડ ખેડૂતોને તેનો લાભ મળી શકશે. આ પ્રોત્સાહન રકમ દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં સીધી જ જમા કરવામાં આવશે તેવું પણ જાણવા મળેલ છે. સરકાર આ રકમ ખેડૂતોને સીધા લાભ ટ્રાન્સફર દ્વારા આપશે તેમના બેંક એકાઉન્ટની અંદર. તેના દાયરાની અંદર પંદર હજાર ગામો આવશે. જે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના પર સરકારનું ધ્યાન રહેશે. ખેડૂતો કલ્યાણ માટે પીએમ મોદીનો મૂળ મંત્ર જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન અને જય અનુસંધાન પર કેન્દ્રિત રહેશે. તો આ હતા દોસ્તો આજના અગત્યના સમાચાર. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે.